મહેસાણામાં કોંગ્રેસે ભ્રષ્ટાચાર દારૂ જુગાર અને ડ્રગ્સની પ્રવૃત્તિઓ વિરુદ્ધ જનાક્રોશ રેલી યોજી હતી કોંગ્રેસના અમિત ચાવડા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સાંસદ ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓએ કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવ્યું હતું

હજારોની સંખ્યામાં જે જનમેદની ઉપસ્થિતિમાં આજે સભા યોજાય છે તમે સૌએ જોયું હશે કે આખી હજારોની સંખ્યામાં લોકો જે ઉપસ્થિત છે એમણે કીધું કે પીવાનું પાણી નથી મળતું પણ ગલીએ ગલીયે દારૂ ને ડ્રગ્સની હાથડીઓ ખોલાય છે હપ્તા ખોરા સરકાર યુવા ધન બરબાદ થઈ રહ્યું છે હપ્તા ખોરા કારણે નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે

ચિંતન યુવા ધન બરબાદ થાય છે મોત મુખમાં ધકેલાય છે ફેન દીકરીઓ વિધવા થાય છે એમ છતાં સરકાર કેમ ચૂપ છે હું રાજ્યના મુખ્યમંત્રી ને પૂછવા માંગુ છું કે કદાચ ઉપરના તમારા જે પણ ગોઠવણ હોય તમારી આંતરિક જે પણ લડાઈ હોય તમારી પાસેથી ગૃહ ખાતું લઈ લીધું પણ તમે હજુ મુખ્યમંત્રી તો છો જ્યાં સુધી છો ત્યાં સુધી તો પોતાની ફરજ અદા કરો આ ગુજરાતના લોકોને જે આક્રોશ છે એને વાચા આપો એના માટે કાર્યવાહી કરો નહી તો આવનારા સમયમાં આક્રોશ એક ક્રાંતિનું સ્વરૂપ લેશે અને ગાંધીનગર બેઠેલા લોકોને ગાદી છોડવા માટે મજબૂર કરે એવો આખા ગુજરાતનો આક્રોશ આ યાત્રામાં દેખાઈ રહ્યો છે ગાંધીન મહેસાણા શહેર અને જિલ્લાના તમામ આગેવાનો કોંગ્રેસના સભ્યો દ્વારા ને લોકો દ્વારા આજે કલેક્ટર ગાંધીનગર કલેક્ટર મહેસાણાને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે કે જે મહેસાણા શહેરમાં માં જિલ્લામાં

જુગાર કુટણખાના અને ડ્રગ્સની વિરુદ્ધમાં ગુજરાતમાં છે ગુજરાતમાં છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં ના જોવા મળ્યો હોય એ રિસ્પોન્સ ગુજરાતના સમાજના નાગરિકો આજે ડ્રગ્સના મુદ્દે આપી રહ્યા છે વાત ફક્ત મહેસાણા જિલ્લાની નથી મહેસાણા કલેક્ટર શ્રી માધ્યમથી સમગ્ર ગુજરાતની સરકારને કહેવા માંગીએ છીએ કે તમારામાં શરમ લાજનો છાંટો બચ્યો હોય તો મહેરબાની કરીને હવે તો ગુજરાતમાં દારૂ જુગાર ને કૂટણખાના બંધ કરાવો ગુજરાતની શાળા કોલેજ યુનિવર્સિટી અને હોસ્ટેલો સુધી આ ડ્રગ્સનું ધૂષણ પહોંચી ગયું આનંદીબેન પટેલ અને વિજય રૂપાણીની સરકાર દરમિયાન પણ પણ આટલું આજે ભૂપેન્દ્રભાઈ પટેલ અને સરકારમાં એમના શાસનમાં ગુજરાતના દરિયાકાંઠે ખાલી અદાણીના ટ્રસ્ટ પર પરથી મળ્યું અલગ ગુજરાતના દરિયાકાંઠે બોતેર હજાર કરોડ નું ડ્રગ્સ મળ્યું છે એવા ભયંકર કિસ્સા સામે આવી રહ્યા છે વાવ થરા સુઈ ગામમાં કે જ્યારે ડ્રગ્સ ન મળે ત્યારે માણસો ડેસ્પરેશનમાં તલબ લાગવાના કારણે નર્મદાની કેનાલમાં પડીને આત્મવિલોપન કરે છે કોરોનાના સમયમાં ડ્રગ્સના બંધાણીઓને જ્યારે ડ્રગ્સ નહોતું મળતું ત્યારે ગળે ફાંસો ખાતા હતા તો સવાલ પૂછવા માગીએ છીએ કે કયો મંત્રી છે જે ગુજરાતની યુવા પેઢીની રક્તવાહિનીઓમાં ડ્રગ્સને ઘુસાડી રહ્યો છે જે પણ મંત્રી કુટણખાના જુગાર દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એ મંત્રી અમારે મન ગુજરાતનો અને ભારતનો ગદ્દાર છે અમે ટૂંક સમયમાં હેલ્પલાઇન લોન્ચ કરવાના છીએ અને સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરીએ છીએ કે કોઈ પણ જિલ્લો હોય કોઈ પણ તાલુકો હોય શહેરનો કોઈ પણ મહોલ્લો હોય તમે સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા સુધી માહિતી પહોંચાડો વિડિયો બનાવીને અમારા ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર અમને ટેગ કરો તમારી અરજી આવેદનપત્રો અને કોંગ્રેસ પક્ષના બાર ધારાસભ્યોની ગેરીબેન છે અમારા સુધી પહોંચાડો વિરોધ પક્ષના નેતા સુધી પહોંચાડો આ ફક્ત જન આક્રોશ રેલી પૂરતો કાર્યક્રમ નથી તમે જોશો મહિનાઓના મહિનાઓ અને વર્ષોના વર્ષો સુધી અમે આ મુદ્દે લડવાના કટિબદ્ધ છીએ પણ આશા રાખી કે વર્ષો સુધી આ ડ્રગ્સનું દૂષણ જીવતું ન રહે અને અમારે વર્ષો સુધી લડવું ન પડે રાજ્યની સરકાર આજે ચિંતન શિબિર કરવા વલસાડમાં બેઠી છે માનનીય મુખ્યમંત્રી ચિંતન શિબિરમાંથી ઊભા થાય અને તરત ગુજરાતની જનતા સમક્ષ રોડ મેપ અને બ્લુ રજૂ કરે કે કઈ રીતે ગુજરાતમાંથી ડ્રગ્સને નાબૂદ કરવામાં આવી છે પોલીસ પરિવાર બાબતે મારી પોઝિશન બહુ સ્પષ્ટ છે જે પ્રમાણિક નિષ્ઠાવાન નોન કરપ્ટ પોલીસ કર્મીઓ ગુજરાત અને દેશ માટે પોતાની ફરજ બજાવી રહ્યા છે એમને હું વંદન કરું છું એમને હું સેલ્યુટ કરું છું નાના પોલીસ કર્મચારીઓ માટે સતત વિધાનસભાનું મંચ હોય કે મીડિયાના માધ્યમથી બોલતો લખતો ને લડતો આવ્યો છું પણ જે માણસ ભ્રષ્ટાચારની વૃત્તિમાં વ્યાપક હોય જે લાંચ્યો હોય અને દારૂ જુગાર ડ્રગ્સમાંથી કમાતો હોય ગઈકાલે પણ કહેતો તો આજે પણ કહું છું એના પટ્ટા ઉતરી જવાનું કે ધારાસભ્યો હોય સંસદ સભ્યો હોય મંત્રી હોય આઈએસ હોય આઈપીએસ હોય કે મીડિયા કર્મી હોય જે પણ ખોટું કરે તમારા અને મારા સહિત એ ભોગવે